આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય 15મો, સુદેવનું તપફળિયું અને આજની અમૃતકથા દાનનો મહિમા. અધિક માસમાં નિત્ય અધ્યાય અને વ્રતનો મહિમા દર્શાવતી આ કથા વાર્તા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસ. આ પુરુષોત્તમ માસમાં દાન, પુણ્ય, વ્રત, જપ આદિ કરવાનું અનંત ગણું ફળ મળે છે. નિત્ય અધ્યાય અને વાર્તા સાંભળવાથી વ્રતનું ફળ અધિક થઈ જાય છે. તો આજનો અધ્યાય છે સુદેવનું તપ ફળિયું. તો પૂર્ણ શ્રદ્ધાથી આજનો અધ્યાય શરૂ કરીએ. નારાયણ કહે, વાલ્મીકી મુનિ આખ્યાન આગળ ચલાવતા બોલ્યા, હે દ્રઢધનવા રાજા, તમે પૂર્વજન્મમાં સુદેવ બ્રાહ્મણના રૂપે તપ કરીને શ્રી વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કર્યા અને ભગવાને તમને દર્શન દીધા. તમે ભગવાનની અનેક પ્રકારે સ્તુતિ કરી કહ્યું, હે પ્રભુ, હવે તમે મારું શ્રેય કરો. ભક્તોની તમે વહાર કરો છો તો હું કેમ યાદ આવ્યો નહીં? શ્રી ભગવાન બોલ્યા, હે વત્સ, આજ દિન સુધી કોઈએ નથી કર્યું એવું આકરું તપ તમે કર્યું છે, તેથી હું તમારા પર પ્રસન્ન થયો છું. હવે તમારી જે ઈચ્છા હોય તે મને જણાવો. તેણે વિનયથી ફરી વંદન કરીને કહ્યું, હે દીનાનાથ, હે પુરુષોત્તમ પ્રભુ, મને ઈચ્છા મુજબ પુત્ર ફળ આપો. ભગવાન બોલ્યા, હે વિપ્ર, તારા લલાટમાં વિધાતાએ લેખ લખ્યા છે તેમાં પુત્ર સુખ લખેલું નથી. તારા આ ભવમાં તો શું, પરંતુ સાત ભવમાંય તારા માટે પુત્ર સુખ નથી, એટલે તું પુત્ર વિના બીજો ગમે તે વર માંગ. આવું સાંભળતા જ તમને એટલો બધો આઘાત લાગ્યો કે તમે મૂર્છા ખાઈ ભૂમિ પર પટકાઈ પડ્યા. તમારી આવી દશા જોઈ તમારી પત્ની તમારી સારવાર કરીને તમને ભાનમાં લાવી. તમે સ્વસ્થ થયા એટલે તે કહેવા લાગી, નાથ, મેં તો પ્રથમથી જ આપને કહ્યું હતું કે ભાગ્યમાં લખ્યું હશે તે થશે, પરંતુ મનુષ્યો જેવા કર્મ કરે છે, ભાગ્ય અવળું હોય તો તેને ભગવાન પણ સવળું કરી શકતા નથી. મને તો ભગવાન કરતાં ભાગ્યનું બળ અધિક લાગે છે. વળી હે નાથ, ભગવાન વિષ્ણુ તમારી સમક્ષ છે છતાં તમારું શ્રેય કરતા નથી, તો અત્યાર સુધી તમે તેમની કરેલી ભક્તિનો કાંઈ જ અર્થ નથી. માટે ચાલો આપણા ઘરે, ત્યાં જઈ ગમે તે ભગવાનની ભક્તિ કરશું ને દિવસો પૂરા કરશું. તમારી પત્ની ગૌતમીના કટુ વચનોથી ભગવાનને કંઈ અસર ન થઈ, કારણ કે તે તો ભક્તવત્સલ ભગવાન હતા. તેમની સમીપ રહેલા ગરુડથી ભગવાનનું આ અપમાન સહન થયું નહીં. તેને હાડોહાડ લાગી ગયું. તે હાથ જોડી ભગવાન વિષ્ણુને કહેવા લાગ્યું, હે પ્રભુ, હું નાના મોઢે મોટી વાત કરું તો ક્ષમા કરજો, પણ પ્રભુ, આપ તો દયાના સાગર કહેવાવ છો, તો બ્રાહ્મણ બ્રાહ્મણીના દુઃખમાં તમારી દયા ક્યાં ગઈ?
આપ તો ઈચ્છિત વસ્તુને દેનારા છો. ભક્ત જે ઈચ્છા કરે તે પૂરી કરવાનો તમારો ધર્મ છે. માટે બ્રાહ્મણની પુત્રની ઈચ્છાને પાર પાડો. જો આજે ચૂક્યા છો તો કોઈ તમને ભજશે નહીં. ગરુડનું કહેવું માન્ય રાખી ભગવાને ગરુડને આજ્ઞા કરી, હે ગરુડ, આ બ્રાહ્મણની ઈચ્છા પૂર્ણ કરવાનું કામ તને સોંપું છું. ગરુડે સદૈવ બ્રાહ્મણને પ્રસન્નતાથી કહ્યું, હે વિપ્ર, ભગવાને તારા વરદાનને સંતોષવાનું કામ મને સોંપ્યું છે, એટલે તારી પત્નીને મારી ઈચ્છા મુજબનો એક પુત્ર સાંપડશે, જેનાથી તમે સુખી થશો. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય 15મો સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો અધ્યાય 15મો. હવે સાંભળશું આજની અમૃત કથા દાનનો મહિમા. પુરુષોત્તમ ભગવાનના વ્રતનો મહિમા દર્શાવતી આ સુંદર કથા તમને સાંભળવી ખૂબ જ ગમશે. તો વાર્તા શરૂ કરીએ. એક સુંદર રળિયામણું નાનકડું ગામ. ગામમાં એક ભલો પરગજુ કણબી તેની પત્ની અને પુત્ર સાથે રહેતો. ત્રણેય જણા ખેતરમાં કાળી મજૂરી કરતા, સાંજે ઘેર આવી જમી પરવારીને એકતારો લઈ ભગવાનના ભજનો ગાતા. આ તેમને હંમેશનો નિયમ હતો. તેવી જ રીતે રોજ અન્નદાન કરવાનો નિયમ પણ કણબીએ જાળવી રાખ્યો. એક વેળા કણબી કણબનને ગંગા સ્નાન કરવાની ઈચ્છા થઈ. થોડા દિવસો પછી અધિક માસ બેસતો હતો અને અધિક માસમાં ગંગા સ્નાનનું મહત્વ ઘણું છે, એટલે કણબી પોતાના પરિવારને ગાડામાં બેસાડી ગંગા નદી તરફ જવા નીકળ્યો. એક ગાડામાં કણબણ અને તેનો દીકરો બેઠા હતા. એ ગાડું કણબીનો દીકરો હાંકતો. બીજા ગાડામાં ઘરવખરી ભરી હતી, જેથી ખાવા પીવામાં કે નહાવા ધોવામાં સરળતા પડે, કોઈ પાસે હાથ લાંબો ન કરવો પડે. એ ગાડું કણબી હાંકતો હતો. સાંજ પડતી એટલે તેઓ ગાડા થોભાવતા અને રસોઈ બનાવી જમીને ભજનો ગાતા ને પછી સૂઈ જતા. સવાર પડતા પાછા ગાડા દોડાવી મૂકતા. કણબી પુરુષોત્તમ ભગવાનનો પાકો ભક્ત હતો, પરંતુ તે પાકો કે કાચો તેની કસોટી કર્યા વગર કેવી રીતે ખબર પડે? purushottam bhagwan તો સાધુના વેશે જંગલમાં આ બંને ગાડા થોભાવવાનો સંકેત કર્યો. કણબીએ તરત જ બંને ગાડા થોભાવ્યા. તે પોતાના ગાડામાંથી નીચે ઉતરી બે હાથ જોડી સાધુને પ્રણામ કરી કહેવા લાગ્યો, મહારાજ, તમારી શું સેવા કરી શકું? સાધુએ કહ્યું, મારે ભોજનની ઈચ્છા નથી, મારે તો ગંગા સ્નાન કરવા જવું છે. પંથ ખૂબ લાંબો છે એટલે ચાલીને જવું મુશ્કેલ છે. જો તમે સેવા કરવા માંગતા હો તો તમારા બે ગાડામાંથી તમે જે ગાડામાં બેઠા છો તે ગાડું મને સોંપી દો, તેમાં બેસીને હું જઈશ. કણબીએ કહ્યું, તમારા જેવા સંતની સેવા કરવાનો લાભ ફરી ક્યારે મળવાનો છે? આપ ખુશીથી ગાડું લઈ જાઓ. અમે પણ ગંગા સ્નાન કરવા જઈ રહ્યા છીએ, ત્યાં તમે અમારું ગાડું અમને પાછું સોંપી દેજો. કણબીની હિંમત અને ભાવના જોઈ સાધુ વેશમાં આવેલા પુરુષોત્તમ પ્રભુ તેના પર પ્રસન્ન થઈ ગયા, પરંતુ પોતાની પ્રસન્નતા પ્રગટ કરી નહીં. તેઓ તરત જ કણબીના ગાડામાં બેસી ગયા અને ગાડાને હંકારી મૂક્યો.
ઘરવખરીના ગાડાને સાધુને સોંપેલું જોઈ કણબણ અને તેનો પુત્ર કણબી પર ખૂબ ક્રોધે ભરાયા. કણબણે કણબીને ઘણા કડવા વેણ કહ્યા અને તેને લીધા વગર જ પોતાનું ગાડું આગળ હકારી મૂક્યું. કણબી ભગવાનના ભરોસે એકલો જ પગપાળા આગળ ચાલવા લાગ્યો. હવે તેની યાત્રા દુઃખમય હતી, છતાં તેના મુખ પર સંતોષ ઝળકતો હતો, કારણ કે તેણે સંતની સેવા કરી હતી. એવામાં એક શિવાલય જોવામાં આવતા મહાદેવના દર્શન કરવા એ તે તરફ ગયો તો રસ્તામાં એક ઝાડ નીચે એક સુંદર પાકું ફળ તેના જોવામાં આવ્યું. ફળ એટલું મોટું હતું કે તેની ભૂખ તરસ બંને સંતોષાય તેમ હતા, પરંતુ અજાણ્યું ફળ ખાવાનું જોખમ વિચારીને તેણે એ ફળ ખાધું નહીં. તે ફળ લઈને શિવાલયમાં ગયો અને મહાદેવના દર્શન કરી ધ્યાન કરવા બેઠો. ભગવાનની ભક્તિમાં કણબી ભૂખ તરસ ભૂલી ગયો અને તેને સમયનું પણ ભાન રહ્યું નહીં. એક દિવસ, બે દિવસ અને ત્રીજો દિવસ થયો, પણ કણબી ધ્યાનમાંથી મુક્ત થયો નહીં. ત્રીજા દિવસની રાત્રે મહાદેવ તેના આગળ પ્રગટ થઈ કહેવા લાગ્યા, હે ભક્ત, તારી સતત ભક્તિથી હું તારા પર અતિ પ્રસન્ન થયો છું. તારી જે ઈચ્છા હોય તે માંગ. કણબીએ કહ્યું, હે ભોળાનાથ, આપના દર્શનથી વધુ ઉત્તમ શું હોઈ શકે? ભગવાન, મને એક ઝાડ નીચેથી આ ફળ મળ્યું છે, તે કયું ફળ છે તે મને જણાવો. બસ આટલી જ મારી ઈચ્છા છે. મહાદેવે તે ફળ હાથમાં લીધું અને કહ્યું, હે ભક્ત, એ જાણવા તારે મારી સાથે વૈકુંઠમાં પુરુષોત્તમ ભગવાનની પાસે આવવું પડશે. તેઓ આ ફળ વિશે તને કહેશે. કણબી તો હરખભેર મહાદેવ સાથે વૈકુંઠપુરીમાં ગયો. તેણે પુરુષોત્તમ ભગવાનને પ્રણામ કર્યા અને પેલું ફળ બતાવી તેનું નામ પૂછ્યું. તો પુરુષોત્તમ ભગવાને કહ્યું, હે ભક્ત, તું બહુ જ ભાગ્યવંત છે કે તારા હાથમાં આ ઉત્તમ ફળ આવ્યું. આ દાન ફળ છે. તું ખુશીથી આ ફળ ખાઈ શકે છે. કણબીએ ફળ ખાધું ને પછી આંખો મીચીને પુરુષોત્તમ ભગવાનનું ધ્યાન ધરવા લાગ્યો. આજે તેની પ્રસન્નતાનો પાર ન હતો.
તેને મહાદેવ,
પુરુષોત્તમ પ્રભુ અને વૈકુંઠપુરીના દર્શન થયા હતા, પરંતુ આ શું ચમત્કાર! કણબીએ જ્યારે આંખો ઉઘાડી ત્યારે તે વૈકુંઠપુરીમાં નહીં પણ ગંગા નદીના તટ પર હતો. ત્યાં બંને ગાડા ઊભા હતા. તેની પત્ની અને પુત્ર તેની રાહ જોતા ઊભા હતા. કણબીને એકાએક આવેલા જોતા કણબણ અને તેનો દીકરો આશ્ચર્યમાં પડી ગયા. કણબીએ બનેલી બધી વાત તેમને કહી. પછી બધાએ ગંગા સ્નાન કર્યું. અધિક માસ પૂરો થતા સુધી તે રોજ ગંગામાં નાહ્યા અને પુરુષોત્તમ ભગવાનની આરાધના કરી. આથી ત્રણેયનો જન્મારો સફળ થઈ ગયો અને અંત સમયે ત્રણેયનો વૈકુંઠમાં વાસ થયો. પુરુષોત્તમ માસમાં સ્નાન, દાન, ધ્યાન કરે તેના પર પુરુષોત્તમ ભગવાનની પરમ કૃપા ઉતરે છે, તેની સદગતિ થાય છે. હે પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા કણબીને ફળ્યા તેવા તમારું વ્રત કરનારને, વ્રતની કથા સાંભળનારને, વાંચનારને, કહેનારને સૌને ફળજો, સૌનું કલ્યાણ કરજો. આવો છે અનંત પુણ્ય ફળ આપનારો દાનનો મહિમા.
ભારતીય સંસ્કૃતિમાં દાનનો ખૂબ મહિમા છે. જે કોઈ વ્યક્તિ યોગ્ય સ્થાને, યોગ્ય સમયે અને યોગ્ય વ્યક્તિને દાન દક્ષિણા કરે છે, દરિદ્ર નારાયણને અન્ન વસ્ત્રનું દાન આપે છે, તેનું ફળ તેને જરૂર પ્રાપ્ત થાય જ છે. આ અધિક માસમાં દાન પુણ્યનો ખૂબ મહિમા છે. જે કોઈ વ્યક્તિ આ માસમાં જરૂરિયાતમંદને દાન કરે છે, ભૂખ્યાને ભોજન આપે છે, ગાયને ઘાસચારો આપે છે, પક્ષીને ચણ આપે છે, દરિદ્ર નારાયણને, બ્રાહ્મણોને, સાધુ સંતોને જમાડે છે, તેને અશ્વમેઘ યજ્ઞ કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આજનો આ અધ્યાય અને આજની આ વાર્તા દાનનો મહિમા જે તમને સાંભળવી ખૂબ જ ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ પ્રભુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક વાર્તા, ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સર્વ ભાઈ બહેનોને મારા જય શ્રી કૃષ્ણ.